Surat શહેરના saroli માંથી ચરસ ઝડપાયું. saroli પોલીસે ચોક્કસ બાતમીના આધારે નશીલા પદાર્થોની હેરફેર અને વેચાણના કૌભાંડને ઝડપી પાડવાની કવાયતના ભાગરૂપે 8 કિલો ચરસ ઝડપી પાડ્યું છે. બે નેપાળી યુવાનોની ધરપકડ કરીને પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. saroli પોલીસે બાતમીના આધારે નશીલો પદાર્થ ઝડપી પાડ્યો. પોલીસને માહિતી મળી હતી કે 8 કિલો ચરસ લાવવામાં આવ્યું છે. સુરતના સીમાડા ચેકપોસ્ટ પાસે પોલીસે વોચ ગોઠવી હતી. બાતમીના અનુસાર બે યુવકો નજરે પડતા તેમની અટકાયત કરી તલાશી લેતા ચરસ ઝડપાયું હતું. saroli પોલીસે કુલ 11 લાખ રૂપિયાનું ચરસ ઝડપી પાડ્યું. ગુનામાં સંડોવાયેલા બે નેપાળી યુવકોની ધરપકડ પર કરવામાં આવી છે. આ બંને ચરસનો જથ્થો નેપાળથી લાવ્યા હતા. જથ્થો કોણે સુરતમાં મંગાવ્યો હતો તે વિશે હવે પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, Daily India TV, Surat.